हमारे हक मांगते हैं, हम हमारे हक मांगते हैं, हम हमारे हक मांगते हैं। आवाज दो, आवाज दो, आवाज दो। बाबा साहेब आंबेडकर, बाबा साहेब आंबेडकर।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. દહેગામમાં એસસી એસટી આરક્ષણ નિર્ણય મુદ્દે સદંતર બજારો બંધ પાડ્યા. સુપ્રીમ કોર્ટના નિર્ણયને લઈને દેશમાં રોષ. દહેગામ શહેરમાં એસસી એસટી આરક્ષણ અંગે સુપ્રીમ કોર્ટે હક અધિકારોનું હનન મામલે ટિપ્પણી કરતા ભારત દેશમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. સુપ્રીમ કોર્ટે અણધાર્યા નિર્ણય લેતા ભારત દેશના રાજ્યોમાં, જિલ્લાઓમાં, તાલુકાઓમાં ગહેરા પ્રત્યાઘાત પડ્યા છે. આવા પ્રત્યાઘાત દહેગામ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોના એસસી અને એસટી સમાજના આગેવાનો, મહાનુભાવો, યુવાનો અને મહિલાઓ દહેગામ બંધ પાડવામાં જોડાયા હતા. આ સાથે સામાજિક કાર્યકર્તા માધુભાઈ પાટીલ, માર્ગેશ સક્સેના, હર્ષદભાઈ રાઠોડ સહિત આગેવાનો, દહેગામ શહેર વેપારી મહામંડળ, યુવા ક્ષત્રિય સેના, એપીએમસી, જીઆઈડીસી, શાક માર્કેટ, ચોકસી બજાર, માઇનોરિટી સહિતના વેપારીઓના સહયોગ સાથે દહેગામ તાલુકાના તમામ બજારો બંધ પાડ્યા હતા.
રેડી, આપનું નામ?
હું માર્ગેશ સક્સેના, દહેગામ નગરપાલિકા કાઉન્સિલર. આખા સમગ્ર ભારત દેશની અંદર શિડ્યુલ કાસ્ટ અને શિડ્યુલ ટ્રાઇબ સમાજના અનામત ઉપર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો વર્ગીકરણ કરવા બાબતેનો, એ ચુકાદા સાથે અસંમતતા દર્શાવવા માટે આજે સમગ્ર ભારત બંધનો કોલ આપવામાં આવ્યો હતો, જે દેશના ત્રીસથી પાંત્રીસ કરોડ દલિત આદિવાસી સમુદાયનો પ્રશ્ન હતો અને એ બાબતે એના અનુસંધાને દહેગામ બંધનો કોલ પણ દહેગામના સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ અને એસટી સમાજના વતી દહેગામ બંધનો કોલ આપવામાં આવ્યો હતો. અને દહેગામ બંધના કોલના અનુસંધાને દહેગામ વેપારી મહામંડળ, દરેક ફેરી, પાથરણા, લારી ગલ્લાવાળા તમામ લોકોએ, દરેક નાના મોટા વેપારીઓએ, દરેક કારખાનાવાળાઓએ આખા ગામે એસસી એસટી સમાજના કાર્યક્રમના સમર્થન આપ્યું છે. એ બદલ સમગ્ર એસસી સમાજ, દહેગામ બજારના વેપારી મહામંડળ તેમજ લારી ગલ્લા પાથરણાવાળા તમામ લોકોનો હૃદયપૂર્વક દિલથી આભાર માને છે અને આ સંવૈધાનિક લડાઈમાં અમને સાથ સહકાર આપ્યો એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
મારી
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આમાં આ બાજુ જોજો.
વાત સાથે અમે સહમત છીએ.
સાહેબ, આપનું નામ અને હોદ્દો જે હોય. ઓકે, સ્ટાર્ટ, બોલો.
હું દિલીપભાઈ ધારવા, સામાજિક કાર્યકર.
જે સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત વિરોધનો જે ચુકાદો આપ્યો છે, એના વિરોધની અંદર અનુસૂચિત જાતિમાં આવતી તમામ લોકો, એસસી, એસટી, ઓબીસીના લોકોએ સાથ સહકાર આપી અને આ દહેગામમાં સ્વયંભૂ સ્વૈચ્છિક લોકોએ આ બંધનું એલાન પાડ્યું છે. આમાં રાષ્ટ્રની કોઈપણ જાતની સંપત્તિને નુકસાન ન થાય એ માટે અને પ્રજાના આવર જવરને કોઈપણ જાતની નુકસાન ના થાય એ માટે સ્વયંભૂ તમામ પ્રજાએ અને તમામ લોકોએ આ આંદોલનમાં સહકાર આપ્યો છે. આભાર.
ચલો સ્ટાર્ટ. શું કહેવા માંગો
હું માધવદાસ કાનજીભાઈ પાટીલ, સામાજિક કાર્યકર, દહેગામ શહેર.
આજે બંધના વિશે?
હવે આજે જે ભારત બંધનું એલાન આપ્યું છે, જે અમારા હક અને લડત માટેની લડત છે. આમાં કોઈ જાતિ આધારિત કે કોઈ રાજકીય કંઈ છે નહીં. એટલે અમે બધાને બધાને સાથ અને સહકાર આપ્યો એ બદલ અમે બધાનો ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ.